હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના મહાભારતની. મહાભારત ભાગ આપણે 93 વિડીયો અપલોડ કર્યા અને 93માં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળીએ. હાલો, 94મો વિડીયો ને 101માં કડવામાં અધૂરી વાત સાંભળીએ. તો હાલો સાંભળીએ આપણે મહાભારત. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું. મસ્વેધનો મહિમાય સાંભળી દ્રૌપદ રાજા બોલ્યો, આ સુવજવસન તમે સાક્ષાત ઈશ્વર છો ને તમારે સાદર્શન. પામર પ્રાણી પુત્રી મારી તે મોટી કે મોટી કેવી. નારદ કહે જગત અંબા ખપ્પર જોગણી દેવી. નારદજી કે ખપ્પર જોગણી દેવી છે કે જગદંબા છે તારી દીકરી. તવ રાજાએ કન્યા તેડાવી, નારદ લાગ્યા પાય. પછી અંતર ધ્યાન થયા, કન્યા થય વિદાય. બીજે દિવસે વેદ વ્યાસજી આવ્યા દ્રુપદ ઘેર. વેદવ્યાસ નારાયણ દ્રુપદ રાજાની ઘેર આવ્યા બીજે દિવસે. દ્રુપદ રાજા શરણે લાગ્યો, મુજ પર કીધી મહેર. વ્યાસજી કહે નિમિત્ત માત્ર દ્રૌપદી પુત્રી છે તારી. ખાલી નિમિત્ત માત્ર છે. વ્યાસજી કેવા આવ્યા કે તારી દીકરી નિમિત્ત માત્ર જ છે હો, એ કે દ્રૌપદી. તેના દર્શન કરવા માટે આવ્યો છું પ્રેમધારી. એના દર્શન કરવા હું આવ્યો છું પ્રેમથી. દ્રુપદ કહે પામર પુત્રી તેના શા દર્શન. વ્યાસજી કહે રખે તું બોલે હવેથી એવું વસન. હવેથી આવું પામર પુત્રી એવું નહીં બોલતો, રાજાને કહે છે. વેદવ્યાસ નારાયણ કહે છે. જે આ મહાભારતની જે રચના કરીને એ જ વેદ વ્યાસ નારાયણ હો, પારાશર ઋષિના પુત્ર છે વેદવ્યાસ નારાયણ. વસન જો પુત્રી ભાવ જો વસન જો પુત્રી ભાવ ગણી છે એને તો ખપરમાં ભરાયો. દીકરીનો ભાવ રાખે ને તો ખપરમાં ભરાય, કે દીકરીને દેવી સમજજે એને. જગદંબા અંબા જાણજે ને આજથી થાજે ડાયો, આજથી ડાયો થાય છે. કોણ કહે? વેદવ્યાસ નારાયણ. પછી દ્રૌપદીને તેડાવી પોતાને ઘેર, વ્યાસજીએ નમસ્કાર કીધો, સ્તુતિ કરી બહુ પેર. દ્રૌપદી વ્યાસજીને નામી પછી થય વિદાય. વ્યાસજીએ પેર પૂછવા માંડી, સાંભળ દ્રુપદ રાય, આ કન્યાને પરણાવવાનો ક્યાં છે તે કર્યો વિચાર. આ દીકરીને પરણાવવાનો તે વિચાર હું કર્યો? વેદવ્યાસ નારાયણ દ્રુપદ રાજાને પૂછે છે. દ્રુપદ કહે કઈ નથી કીધો વિચારમાં શું સાર. કોઈ કુળવંતો ને રૂપવંતો ધનવંતો મળી આવે તેવાની સાથે પરણાવું, કહો તમને કેમ ફાવે?
કોઈ રૂપવંતો ધનવંતો હોય એની હારે પરણાવશું. તમે હું કયો છે કે ઋષિને કે. વ્યાસજી કહે કોણ કુળવંતો, કુળવંતાની શી રીત? દ્રુપદ કહે તે નવ જાણું છું આંધળો ભીત. હું એ ન જાણું ઈ કે, હું તો એ વિશે આંધળો છું. વિત. વ્યાસજી કહે વિદ્યા હોય હોય વિવેક વિચાર, દીનતા હોય દયા હોય ઉત્તમ મુખ ઉસાર. દીનતા દયા હોય ને ઉત્તમ મુખનો ઉસાર હોય. ઉસાર શીતળતા સંતોષ સહન શક્તિ સર્વે જગત વે સદગુણ સારા જેમાં કુળવંતો કહેવો તેને. એવો પુરુષ જોયા વિના દેશો કન્યાદાન, તો તો એના ખપ્પર વિશે ભરાશો રાજન. એવા વસન સાંભળીને રાયને પડ્યો વહેમ. મહારાજા ઉપાય બતાવો કરું તમે કહો તેમ. મહારાજા કે ઉપાય બતાવો, તમે કયો ને એમ કરું એમ કીધું દ્રુપદ રાજાએ. દ્રુપદ કહે મસવેધન તે કેમ કરવું કામ? દ્રુપદ રાજા કે મસવેધનનું કામ કેમ કરવું પૂછે છે વ્યાસજીને. વ્યાસજી આજે આપણે ગમે ત્યાં સપ્તાહ હોય, કથા હોય, શિવપુરાણની કથા, રામાયણ હોય, ભાગવત હોય, અને ખબર આપણે બધા વ્યાસપીઠને પગે લાગીએ, પ્રદક્ષિણા કરીએ, એ ઈ છે આ વેદવ્યાસ નારાયણ. એ દ્રુપદ રાજાને કહેવા આવ્યા છે. અને જે આ રચના મહાભારત 4 વેદ 18 પુરાણની રચના કરી, મહાભારતની પણ રચના વેદવ્યાસ નારાયણે, આ પાંચમો વેદ હશે મહાભારત, એ વેદવ્યાસ નારાયણ આવ્યા છે. અને આપણે બધાય વ્યાસ ગાદીને વ્યાસપીઠ કહીએ ને વ્યાસપીઠને આપણે પ્રદક્ષિણા કરીએ. ખબર જ્યાં સપ્તાહ હોય ને આપણે વહેલા ઉઠી અને સપ્તાહે આપણે પ્રદક્ષિણા કરવા જઈએ, આપણા અંગતમાં હોય તો જ જવાય ને, લાગત તો આપણે બધાની ઘેર ન જઈ શકીએ એમ. વ્યાસજી કહે વિશ્વકર્મા તેડાવતારે ઠામ, તેમને કહેજો મસવેધન રચના રસી આપો મહારાજ. વિશ્વકર્માને બોલાવી એને કહેજે કે મસવેધનની રચના રસી આપો. એટલે તે રસી આપશે તુને કરજે પૂછી એક કાજ. દેશ દેશાંતર પત્ર લખીને તેડાવજે સહુરાય. ઋષિ લોકને જાદવ લોકો તેડાવવા સભામાય. ઉત્તર પૂર્વ દક્ષિણ દિશા બિરજશે સહુરાય. પશ્ચિમ દિશામાં મહેલ હશે ત્યાં બેસશે કન્યાય. કન્યાનું બેઠવાનું પણ કહી દીધું.
સભાની વશમાં જળકુંડ હશે, તેમાં કાષ્ઠના સ્તંભ, 12 ગાવનો ઊંચો તે ચઢી શકે નહીં દંભ. સ્તંભ એ દંભી માણસ કોઈ ન ચડી શકે એવો 12 એટલે 12 ગાવનો. શેક શેડે સોય સરીખો અગ્ર હશે એક શ્વાસ, તેના ઉપર સુવર્ણ કેરું 1.25 મણનું મસ, 1.25 મણનું માછલું હોનાનું હશે એની માથે. થાંભલાને અર્ધે ભાગે આઘા આડા ખીલાનો ત્રાસ, સોનાની સાંકળે ત્રાજવા બે, દ્રષ્ટિ પડે સો પાસ. જળકુંડાળે સ્તંભે જાવા, પાટિયા મૂકી દેવા, સડનારો બાથ રથ સ્તંભને દે. સડનારો બાથ થંભને દે એટલે એ પાટિયા ખેંચી લેવાના. હેઠે જળનું કુંડ, જળમાં જોઈને મસવેધન કરવાનું. તો તે તાણી લેવા એ રીતની રચના હશે ત્યાં ભરાય સર્વ સભાય. તે વેળા તારે ઊભા થઈને બોલવું સભામાં. એ વેળા તારે ઊભા થઈને સભામાં બોલવાનું. રાજાને શીખવાડે છે વેદવ્યાસ નારાયણ રાજા, દ્રુપદ રાજા. કહીએ મારી વાત સુણી પછી ઉઠજો કોઈ, તે વિના જો ઉઠશો તો નિષ્ફળ ફેરો હોય. એમ કહીને એવું કેવું, ઊભો થશે જે રાય. સભામાં વસ્ત્ર ભૂષણ કાઢી કરવી ઉઘાડી કાય. વસ્ત્રના આભૂષણ બધા સભામાં કાઢી નાખવાના, આવી વાત કરવાની. જંગા કટીનો કસ રાખવો, હૈયે ધરવી હુશ, બાણનો ભાથો ને વણ સડાવ્યું, ખાંધે લેવું ધનુષ. સડાવ્યા વગરનું ધનુષ લેવું, બાણનો ભાથો કટી કસીને લંગોટી વાળીને ઉપર સડવાનું. તે પછી કુંડને પાટીએ જાવું, સ્તંભને દેવી બાથ, સેવકો પાટિયું તાણી લેશે, શેતી રેજો નરનાથ. પછી સ્તંભે સટગાવ જાવું, સગાવ 3 ઘટિકામાં સઢવું, સગાવ 3 ઘડીમાં સડવું. આડા અવડો મોટો થાંભલો હતો. આડા ખીલાને ત્રાસ છે તેના ત્રાજવા વિશે પડવું. બે શરણ બે ત્રાજવામાં મૂકી થાવું તૈયાર. ખાંધેથી ધનુષ્ય લઈને તેનો કરવો ટંકાર. તે પછી એક બાણ લેવું, ઘણા કસાવધ હોવું. મસનો પડસાયો જળમાં પડે માટે જળમાં જોવું. મસનો પડસાયો જળમાં પડે ને એમ મસ જળમાં જોવાનું. જળમાં જોઈ અને ઉપર આમ નજર નીચી રાખીને ઉપર બાણ મસ વીંધવાનું.
તે જળમાંથી મસ તાકી મારું બાણ ગગન. જળમાં મસ જોઈને ગગનમાં બાણ મારવાનું. ગગન તે બાણ જઈને મસ કેરું વીંધે, એકલો છન્ન, એક આંખ વીંધે. તેનું તે બાણ પૂસ વીંધે, પરાક્રમ કરે પળમાં. તેનું તે બાણ મસ ઉપાડી નાખે કુંડના જળમાં. આંખે એક વીંધી નાખે ને એનું પૂંછડું વીંધી નાખે ને પછી એ મસને ઉપાડીને જળમાં નાખી દે. એનું એ બાણ, બાણ એકનું એક. એવી રીતે ત્રાજવામાંથી કરેલું પરાક્રમ કરે, તે પુરુષ કન્યાને લાયક દ્રૌપદીને વરે. તેમાં જે કોસળતા પડે, પડે અધૂરે કામ, તે જળ કુંડાળા ઉપર બેસે. જુઓ સભા તમામ, જુવે સભા તમામ. જે પડે ને એને ઉઘાડા શરીરે ત્યાં કુંડ પાસે બેહવાનું. કાષ્ટનું લાકડાનું આસન આપવાનું. કાષ્ટનું આસન આપવું એને બેસે ઉઘાડે શીશ, તે પણ પહેલેથી કહી દેવું, પાછળથી નહીં રીસ. એ પણ પહેલાંથી કહી દેવાનું, પાછળથી કાંઈ રીસ નહીં. જે અધવશ્ય જાતા પડે અને જેનાથી મસ ન વિંધાય એને આવી રીતે બેહવાનું. એ રીતે મસવેદન કરાવી દેજો કન્યાદાન, એવું કહીને વ્યાસજી તો થયા છે અંતર ધ્યાન. વ્યાસજી એવું કહીને અંતર ધ્યાન થઈ ગયા. એટલે રાજાને સટપટી બેઠી, કરવા લાગ્યો વિચાર. પોતાના બે પુત્ર બોલાવી કહ્યા સૌ સમાચાર. બે દીકરા પોતાના બોલાવીને બધા સમાચાર કીધા. કહે બેટા કેમ કરીશું? વ્યાસે કહ્યું ખેલાવો. પુત્ર કહે કરો પિતાજી, લેવડાવે પ્રભુ લાવો. દીકરાએ કીધું કે ભગવાન લાવો લેવડાવે કરો. તો દ્રુપદે ધ્યાન ધરીને તેડિયા વિશ્વાકર્મ. વિશ્વકર્મને તેડાવ્યા ધ્યાન ધરી. કહ્યું કે મસવેદનની સભા રસો પૂર્ણ કરો ઈસાય. વિશ્વકર્મા કહે નગર બારણે કરી આપો મેદાન. નગર બારણે મેદાન કરી ગયો, એમાં કરવું. તો રાજાએ આજ્ઞા દીધી, સેવક થયા સાવધાન. નગર બારણે વૃક્ષો પાડ્યા, કર્યું મેદાન તે દાન. પૃથ્વી સાફ લાંબી ને પહોળી કીધી, 16 યોજન લાંબી પહોળી 16 યોજન કરી. વલન 16 યોજન પૃથ્વી કરી, સરખી શોભા માન. વ્યાસ વલ્લભ એમ ઉસરે, શ્રોતા દેજો ધ્યાન. બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ. અને આપણે 94મો વિડીયો પૂરો કર્યો, 94મો વિડીયો અને 101મું કડવું પૂરું થયું. તો હવેની જે અધૂરી વાત આપણે 95માં વિડિયામાં અને 102માં કડવામાં સાંભળશું આ વિડિયાની અધૂરી વાત. હાલો, આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, આવજો.